ગુજરાતમાં અધિકારીઓની વિચારસરણી એવી છે કે ભ્રષ્ટાચાર કરવો તો એ અમારો જન્મસિદ્ધ અધિકાર છે અને અમે ભ્રષ્ટાચાર ન કરીએ તો અમારું કોઈ કંઈ જ ન બગાડી શકે. પરંતુ હવે તે વિચારસરણી પર પૂર્ણ વિરામ મૂકવાનો સમય આવી ગયો છે, કારણ કે ગુજરાત સરકાર ભ્રષ્ટ અધિકારીઓની વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટેનું બિલ વિધાનસભાના ચોમાસુ સત્રમાં રજૂ કરી શકે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી, જેમાં એક મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી કે હાલમાં ભ્રષ્ટ અધિકારીઓની ફરિયાદો એક હદથી વધુ આવતી થઈ ગઈ છે, તેથી આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પગલાં લેવા માટે એક બિલ રજૂ કરવામાં આવશે, જેમાં જે અધિકારી ભ્રષ્ટાચાર કરતો પકડાશે તેની સામે મિલકત જપ્તી કરવી તેવા કડક નિયમો બનાવવામાં આવશે. મહત્વની વાત તો એ છે કે પહેલા તો વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારીઓ સામે જ કડક કાર્યવાહી કરવામાં આવતી હતી, પરંતુ હવે તો આ બિલ અંતર્ગત વર્ગ એના અધિકારીઓ પર પણ કાર્યવાહી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ બિલ રજૂ કરવા અંગે સરકાર ઘણા સમયથી ચર્ચાઓ પણ કરી રહી હતી અને આ બિલ વિધાનસભાના ચોમાસુ સત્રમાં પસાર થઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે સરકારના આ કડક નિયમોનું અમલીકરણ અધિકારીઓ પર થશે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.